પાલિકામાં અને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવે છે છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવ્યું રહ્યું નથી સોસાયટીના રહીશ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રહી ચૂકેલા એવા રશ્મિકાબેન પટેલ ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને ઘરે ધારાસભ્યને રજૂઆત વારંવાર કરવામાં આવી છે આવીને લોકો સમસ્યા જોઈને જતા રહે છે પરંતુ કોઈ નિકાલ આવતો નથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોવા છતાં જો અમારું કોઈ ન સાંભળતા હોય અને અમારી સમસ્યાનું નિરાકરણ ન આવતું હોય તો એ ખૂબ જ દુઃખની બાબત છે એટલે ના છૂટકે અમારે હવે કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાસે આવી અને અમારી વેદના ઠાલવી છે ચંદ્રકાંત શ્રીવાસ્તવે ત્વરિત અધિકારીઓને બોલાવી તેઓની સાથે ચર્ચા કરી હતી અને તાત્કાલિક અસરથી પગલાં લેવા જણાવ્યું હતું ગણેશનગર ડબોરો રીસી પાર્ક સોસાયટી વરસાદી કાસની રજૂઆત લઈને આવ્યા છે વરસાદમાં પાણી ભરાય છે બે અઢારની અઢારની સાલમાંથી પાણી ભરે પણ છેલ્લા ત્રણ વર્ષથી તો હેરાન હેરાન થઈ ગયા અમારે નવા વરસાદી કાસ જોઈએ અને આ સાલેનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવું અમર નિરાકરણ જોઈએ ભાજપના નેતાઓને કંઈ કંઈ થાક્યા છે પણ કોઈ ઊંઘ નથી સરખો જવાબ મળતો નથી આ બબ્બે વાતચીત કર્યા પછી આટલા ટાઈમથી એમને હલાવ્યા પછી મીટિંગો કરે વાતથી જોઈને જતા રહે વાત કરીને જતા રહે બે વાર વરસાદ પડી ગયા બે વાર વરસાદ મેં હોય ત્યારે અંદર દરવાજાની અંદર પાણી આવી જાય છે તો હજુ હવે ચોમાસું શરૂ થયું તો એ લોકો ઘરે એમની ઊંઘ ઉડાડશે કશો જ જવાબ મળતો નથી હા હું ભાજપના કાર્યકર છેલ્લા ત્રણ વર્ષથી મેં એના આના કારણે જ મેં છેલ્લા ત્રણ વર્ષથી ભાજપનું કામ છોડી દીધું છે એટલે હવે હું જેમ હવે એમ બોલીશ જ ભાજપ હશે કોઈ પણ પાર્ટી હશે મારે કામ અમારે આજુબાજુ રહી છું રહીશો માટે જેવા મને પ્રોબ્લેમ એવા અમે રહીશોને પ્રોબ્લેમ છે હું એકલા મારા માટે નથી બોલતી કે આજુબાજુના બધા રહીશો માટે હોય ઊભી થઈને સાર્વજનિક કામ કરવા માટે ઊભી થઈ હું ત્રણ વર્ષથી કામ કરી ચૂકી છું પણ હવે નહીં હવે સાર્વજનિક કામ માટે હું બોલીશ આજે ભથ્થુ ભાઈને મળવાયા છે એમની મદદ લેવા આવ્યા છે અને એમને અમુક પૂરેપૂરો સાથ સહકાર લેવો એ બદલ ખૂબ ખૂબ આભાર સૌથી પહેલા તો તમને બે ત્રણ મુદ્દા એટલા માટે કહું છું કે એક તો અમારો વિસ્તાર છે મધ્યમ વર્ગ અને ગરીબ વિસ્તાર છે હું દરેક વખત જોઉં છું કે અલકાપુરી સાઈડ કારેલીબાગ સાઈડ માજલપુર સાઈડ લોકોના કામ થઈ જાય આ ગરીબ વિસ્તાર છે એટલે એમનું કોઈ વાત સાંભળવાની નહીં ફાયદા કરવાના મોટા મોટા પણ કામ નહીં કરવાનું હું છેલ્લા સાત વર્ષથી લગાતાર હું એના પર લાગેલો છું કે ભાઈ આ પાણી ભરાય છે એમની પાસે જે મૂડી હોય એક નાની અમથી મૂડી હોય એ પણ પાણીમાં જતી રહે નુકસાન થાય બાળકો માંદા પડે ઘરના માણસે દવા ના મળે એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થતું હોય ત્યારે અધિકારીઓ અને સત્તા પર બેઠેલા લોકોએ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે આ ગરીબ માણસે એમનું કામ પહેલું કરવું જોઈએ અહીંયા ઉલટું છે ગરીબ માણસનું કામ છે છેલ્લે કરવાનું અને અમીર માણસનું કામ પહેલાં કરવાનું ટેમ્પરી સોલ્યુશન મેં બતાડ્યું છે હું તો કહું છું એ કરે કે હું કરું મને એના એનાથી ફરક નથી પડતો જે માણસને આડત્રીસ વર્ષની અંદર કોઈ પોતે બાકડા પર નામ નથી લખાયું એને પબ્લિસિટી નથી પડી ભાઈ પણ ગરીબ માણસો હેરાન થાય છે નરી આંખે તમને દેખાય છે હમણાં મને લાગે આઠ દસ દિવસ પહેલાં પાળુ શુક્લ બી ગયા હતા એમને બી અધિકારીઓ જોડે ચર્ચા કરી છે પણ હું તો કહું છું ચર્ચા કરવાથી કશું થવા નથી ભાઈ ઓન ધી સ્પોટ કામ થવું જોઈએ આજે આટલા બધા લોકો આવ્યા તો કેટલી વેદના હશે કેટલી એમની મજબૂરી હશે અહીંયા સુધી બાળકોને લઈને આવવું અને પાણીનીકળ પાણી નથી નીકળતું એની રજૂઆત કરવી મારા માટે આ પરિવાર છે બોટર્સ નથી લોકોના માટે વોટર્સ હશે પણ મારો તો પરિવાર છે કારણ કે મારો જન્મ બી ત્યાં થયો છે મારા કામો બી ત્યાં થયા છે અને લોકોની વેદનાઓ સાથે જોડાયેલો છું એક કામ નહીં કોર્પોરેશન સિવાય બી કામ લઈને આવે તો મારે કરવાનું હોય છે કારણ કે મારો પરિવાર છે અને આ પરિવારનો દુઃખ જોઈને હું કાલે એ સ્થળ પર જવાનો છું અધિકારીઓને બી બોલાવવાનો છું અને કઈ રીતે તાત્કાલિક નિકાલ થાય એના માટે મારા પ્રયત્ન ચાલુ થશે અને જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી અધિકારી જોડે અને જેને બી આવવું હોય ખુલ્લું મેદાન છે કોઈ પાર્ટી પક્ષથી દૂર રહી અને જેને બી આવું એ આવે પણ આ લોકોની વેદનાઓને વેદનાના પ્રશ્નો જે છે એને હલ કરી લોકોને રાહત મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરવાનું મારું જે ફરજ છે એ હું અદા કરીશ એ તમારી સામે કહું છું